નમસ્કાર મિત્રો. હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર અંગ્રેજી વ્યાકરણના 1111 જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ માટે આ અંગ્રેજી વ્યાકરણના વિડીયો ખૂબ જ અગત્યના બની રહેશે. એ ઉપરાંત મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12માં અભ્યાસ કરે છે, ધોરણ 9, 10, 11 અને 12, આ વિદ્યાર્થીઓ માટે પણ આ અંગ્રેજી વ્યાકરણના વિડીયો ખૂબ જ અગત્યના બની રહેશે. તો દોસ્તો, આ અંગ્રેજી વ્યાકરણના વિડીયો Education Touch નામની આપણી ઘર આંગણાની યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ આ ચેનલ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી તમે પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, આ ચેનલ Education Touch નામની યુટ્યુબ ચેનલ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી આપ પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, બીજી વાત એ છે કે કરંટ અફેર્સ આજે મિત્રો પરીક્ષાનો એક ભાગ બની ગયો છે. કરંટ અફેર્સ વિદ્યાર્થીઓ રોજબરોજની તમામ ઘટનાઓથી વાકેફ રહે, બનતી અનેક ઘટનાઓ, દેશ વિદેશમાં બનતી અનેક ઘટનાઓ પૈકી એવોર્ડ, સમારંભો, ઇતિહાસ, ભૂગોળ, આ તમામ ઘટનાઓથી, સાહિત્ય, લેખન, તમામ બાબતોથી વિદ્યાર્થી વાકેફ હોવો જોઈએ. એ અપેક્ષાએ આજે કરંટ અફેર્સ છે એ કોમ્પિટિટિવ એક્ઝામનો એક ભાગ બની ચૂક્યો છે. ત્યારે મિત્રો, આ કરંટ અફેર્સનો દર રવિવારે અહીંયાથી પ્રસિદ્ધ થતો આ એપિસોડ આજે દોસ્તો 175મો એપિસોડ જ્યારે તમારી સમક્ષ હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું ત્યારે ખરેખર મને ખૂબ જ આનંદ થાય છે કે 175, 175 રવિવારથી આ યજ્ઞ સતત શરૂ છે. અનેક વિદ્યાર્થીઓ આ કરંટ અફેર્સનો લાભ લે છે અને પરીક્ષામાં પણ ઉપયોગી બની રહે છે. તો મિત્રો, કરંટ અફેર્સનો આ વિડીયો જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડી આપ પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો, એક શુભ કાર્યના સહભાગી બનશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, અહીંયા સમાચારમાં આપણે જઈએ એ પહેલાં એક વાત ખાસ, હું અહીંયાથી જે સમાચાર પ્રસ્તુત કરી રહ્યો છું એ મારા વાંચનની એક મર્યાદાને અનુરૂપ હોય છે. દોસ્તો, સંભવ છે કોઈ સમાચારમાં ક્ષતિ જણાય તો ઓથેન્ટિક ન્યૂઝપેપર, મેગેઝિનનો અભ્યાસ પણ અવશ્ય કરી લેશો. દોસ્તો, સમાચારમાં એક નજર નાખીએ તો તાજેતરમાં 2જી ડિસેમ્બરથી 13 ડિસેમ્બર દરમિયાન સાઉદી અરેબિયાના રિયાધ ખાતે United Nation Convention to Combat Desertification UNCTAD Conference of Parties સીઓપીની 16મી બેઠક યોજાઈ હતી. અને આ જે 16મી બેઠક યોજાઈ હતી એની થીમ શું હતી? આપણી જમીન આપણું ભવિષ્ય. ફરી એકવાર, 2થી 13 ડિસેમ્બર દરમિયાન સાઉદી અરેબિયાના રિયાદ ખાતે, સ્થળ યાદ રાખજો, સાઉદી અરેબિયાના રિયાદ ખાતે United Nation Convention to Combat Desertification Conference of Parties COP ની કેટલામી બેઠકનું આયોજન થયું હતું? તો કે 16મી બેઠકનું આયોજન થયું હતું. અને એની થીમ શું હતી? તો કે આપણી જમીન આપણું ભવિષ્ય. થીમ ખાસ યાદ રાખજો. દોસ્તો, તાજેતરમાં જ ભારત સરકારના કાપડ મંત્રાલયના હેન્ડલૂમ્સ ડેવલપમેન્ટ કમિશનર દ્વારા, ભારત સરકારનું કયું ડિપાર્ટમેન્ટ? કાપડ મંત્રાલયના હેન્ડલૂમ્સ ડેવલપમેન્ટ કમિશનર દ્વારા નવી દિલ્હી ખાતે આયોજિત જીઆઈ એન્ડ બિયોન્ડ વિરાસત સે વિકાસ તક કાર્યક્રમ, ખાસ યાદ રાખજો, જીઆઈ એન્ડ બિયોન્ડ વિરાસત સે વિકાસ તક કાર્યક્રમ દરમિયાન ગુજરાતના ઘરચોળા સાડીને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન પ્રાપ્ત થયું છે. ગુજરાતના જે ઘરચોળા છે એને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. આ ખાસ તમે યાદ રાખજો. મિત્રો, તાજેતરમાં જ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પઢાઈ ભી પોષણ ભી, ખાસ યાદ રાખજો, પઢાઈ ભી પોષણ ભી અભિયાનના લક્ષ્યને સાકાર કરવા સુપોષિત ગુજરાત મિશન હેઠળ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની એક જાહેરાત કરી છે. પઢાઈ ભી પોષણ ભી અભિયાનના લક્ષ્યને સાકાર કરવા માટે, ખાસ આ અભિયાનનું નામ યાદ રાખજો, પઢાઈ ભી પોષણ ભી અભિયાનના લક્ષ્યને સાકાર કરવા માટે સુપોષિત ગુજરાત મિશન હેઠળ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની એક જાહેરાત આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવેલી છે. મિત્રો, તાજેતરમાં જ 26મી નવેમ્બર 2024ના રોજ બંધારણ સ્વીકારની એક 75મી વર્ષગાંઠની ઉજવણી સંવિધાન સદનના સેન્ટ્રલ હોલ ખાતે અમારા સંવિધાન અમારા સ્વાભિમાન થીમ હેઠળ કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો, 26મી નવેમ્બર 2024ના રોજ 75મી વર્ષગાંઠ નિમિત્તે, બંધારણ સ્વીકારની 75મી વર્ષગાંઠની ઉજવણીના સંદર્ભે સંવિધાન સદનના સેન્ટ્રલ હોલ ખાતે અમારા સંવિધાન અમારા સ્વાભિમાન એ થીમ હેઠળ એક આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, તાજેતરમાં જ કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા છત્તીસગઢના ગુરુ ઘાસીદાસ તામોર પિંગલાને દેશના 56માં ટાઈગર રિઝર્વ તથા મધ્યપ્રદેશનું રાતાપાની ટાઈગર રિઝર્વેશનનું 57મું ટાઈગર રિઝર્વેશન તરીકે રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવેલ છે. ખાસ યાદ રાખજો, છત્તીસગઢના ગુરુ ઘાસીદાસ તામોર પિંગલાને દેશના 56માં ટાઈગર રિઝર્વ તથા મધ્યપ્રદેશનું રાતાપાની ટાઈગર રિઝર્વનું ભારતનું 57મું ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ ઓડિશાના ચાંદીપુરા ખાતે ડીઆરડીઓ દ્વારા ડીઆરડીઓ દ્વારા ઓડિશાના ચાંદીપુરા ખાતે ડીઆરડીઓ દ્વારા Long Range and Attack Cruise Missile, Long Range and Attack Cruise મિસાઇલનું સફળતાપૂર્વક પ્રથમ પરીક્ષણ કરવામાં આવેલું હતું. કઈ જગ્યાએ? ઓડિશાના ચાંદીપુરા ખાતે. કોના દ્વારા? ડીઆરઓ દ્વારા. ડીઆરડીઓ દ્વારા Long Range Attack Cruise Missile. મિત્રો, તાજેતરમાં ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી બાદ ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે હેમંત સોરેન અને મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસને પદભાર સંભાળ્યો છે. બંને મુખ્યમંત્રીઓને ખૂબ સારી શુભકામનાઓ આપણે પાઠવીએ છીએ. મિત્રો, તાજેતરમાં જ ઇસરો દ્વારા યુરોપીય સ્પેસ એજન્સી પ્રોબા 3, ખાસ યાદ રાખજો, મિશનને સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રીહરિકોટા ખાતેથી લોન્ચ વ્હીકલ દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. ઇસરો દ્વારા યુરોપીય સ્પેસ એજન્સી પ્રોબા 3, ખાસ નામ યાદ રાખજો, પ્રોબા 3 મિશનને સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટા ખાતેથી, સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટા ખાતેથી લોન્ચ વ્હીકલ દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. મિત્રો, તાજેતરમાં જ કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા, કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા નવી દિલ્હી ખાતેથી રાષ્ટ્રીય કક્ષાનું બાળ વિવાહ મુક્ત ભારત, બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવેલી છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા, ખાસ યાદ રાખજો મંત્રાલયનું નામ, કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા દિલ્હી ખાતેથી રાષ્ટ્રીય કક્ષાનું બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવેલી છે. મિત્રો, અંતિમ સમાચારમાં એક નજર કરીએ તો તાજેતરમાં જ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા મહિલા સ્વસહાય જૂથોને કૃષિ સેવાઓના પ્રદાન કરવા માટે ડ્રોન તકનિકથી સજ્જ કરી સશક્ત કરવા માટે નમો ડ્રોન દીદી યોજના, નમો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ફરી એકવાર, તાજેતરમાં કૃષિ અને કલ્યાણ વિભાગ દ્વારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા મહિલા સ્વસહાય જૂથોને કૃષિ સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન તકનિકથી સજ્જ કરી સશક્ત કરવા માટે કઈ યોજના છે? નમો ડ્રોન દીદી યોજના, નમો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવેલ છે. મિત્રો, આ સાથે સમાચારને પૂર્ણવિરામ આપીએ છીએ. મિત્રો, ફરી એકવાર મિત્રો, આપ સૌને ખાસ નમ્ર વિનંતી છે કે Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલને મિત્રો વધુ વધુ સબસ્ક્રાઈબ કરી અને મને પ્રોત્સાહન પૂરું પાડવા આપ સૌને નમ્ર વિનંતી છે. મિત્રો, આ ચેનલ પર અંગ્રેજી વ્યાકરણના 1111 જેટલા અંગ્રેજી વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. તો આ વ્યાકરણના જે વિડીયો છે એ પણ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ધોરણ 9, 10, 11, 12 અને જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય એમના સુધી આ ચેનલ અવશ્ય પહોંચાડી આપ પણ આ યજ્ઞ કાર્યના સહભાગી બનશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. ચાલો દોસ્તો, ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.